ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના ગ્રંથમાંથી વાંચન, અધ્યાય 10, કલમ 25થી 37. બંધુ કોણ? એક સ્ત્રીએ આગળ આવીને ઈસુની પરીક્ષા કરી જોવા એવો પ્રશ્ન પૂછ્યો કે, ગુરુદેવ, શાશ્વત જીવન પ્રાપ્ત કરવા માટે મારે શું કરવું? ઈસુએ કહ્યું, શાસ્ત્રમાં શું લખેલું છે? શો પાઠ છે? પેલાએ જવાબ આપ્યો, તારે તારા પરમેશ્વર ઉપર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી, તારી પૂરી શક્તિથી અને તારા પૂરા મનથી પ્રેમ રાખવો અને તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો પ્રેમ રાખવો. ઈસુએ તેને કહ્યું, તારો જવાબ સાચો છે, એ પ્રમાણે કર એટલે તને જીવન પ્રાપ્ત થશે. પણ પોતાનો પ્રશ્ન નકામો નથી એમ બતાવવા ઈચ્છતો હોય તેણે ઈસુને કહ્યું, પણ મારો બંધુ કોણ? ત્યારે ઈસુએ જવાબ આપ્યો, એક માણસ યરૂશાલેમથી યરીખો બાજુ જતો હતો. એવામાં તે લૂંટારાઓના હાથમાં સપડાયો. તે લોકોએ તેના કપડાં ઉતારી લીધા અને સારી પેઠે માર પણ માર્યો અને તેને અધમુઓ મૂકીને પોતે ચાલતા થયા. હવે એવું બન્યું કે એક પુરોહિત તે રસ્તે થઈને નીકળ્યો, પણ પેલાને જોઈને બીજી બાજુ થઈને ચાલ્યો ગયો. આ જ રીતે એક પુરોહિત સહાયક પણ ત્યાં આવ્યો અને તે પણ તેને જોઈને બીજી બાજુથી ચાલ્યો ગયો. પણ એક સમરૂની મુસાફરી કરતો કરતો તે ઠેકાણે આવી પહોંચ્યો અને પેલા માણસને જોઈ તેના દિલમાં દયા પ્રગટી. તેણે તેની પાસે જઈ તેના ઘા ઉપર તેલ અને દ્રાક્ષાસવ રેડીને પાટા બાંધ્યા અને પોતાના જાનવર ઉપર બેસાડીને તેને એક સારાઈથી લઈ આવ્યો અને ત્યાં તેની સંભાળ લીધી. ઉપરાંત બીજે દિવસે 2 રૂપા મહોરો કાઢી તેણે સારાઈવાળાને આપી અને કહ્યું, તમે એની સંભાળ રાખજો અને તમે જે કંઈ વધારાનો ખર્ચ કરશો તે હું વળતા તમને આપી દઈશ. હવે આ ત્રણમાંથી કોણ પેલા લૂંટારાઓના હાથમાં સપડાયેલા માણસનો બંધુ કહેવાય? તું શું ધારે છે? પેલાએ જવાબ આપ્યો, જેણે તેના ઉપર દયા લાવી સેવા કરી તે. ત્યારે ઈસુએ તેને કહ્યું, તું જા, તું પણ એ જ પ્રમાણે કરજે. આ પ્રભુની વાણી છે. વહાલા ધર્મજનો, આજના આ સુંદર શુભ સંદેશમાં ઈસુ આપણને શીખવે છે કે સાચો ધાર્મિક માણસ એ નથી કે જે ફક્ત પ્રાર્થના કરે અને નિયમોનું પાલન કરે, પણ એ છે જે દયાળુ છે, અન્યના દુઃખોને જોયા પછી ચૂપ રહેતો નથી, પરંતુ દયાભાવથી મદદરૂપ થાય છે. આપણો પ્રભુ એક જીવંત દેવ છે, દયા અને કરુણાનો દેવ છે. તે ગરીબો અને દુઃખીઓનો પ્રભુ છે અને જે લોકો ગરીબોને પ્રેમ કરે છે અને તેમની જરૂરિયાતના સમયે તેમની મદદ કરે છે, તેઓ પ્રભુને ખૂબ જ પ્રિય બની જાય છે. દયા એ પ્રેમનું સાચું સ્વરૂપ છે. ઈશ્વરને પુરવાર કરવા માટે ભલા સમરૂનીની જેમ દયા અને પ્રેમમય જીવન જીવી સમર્પણનું રૂપ ધારણ કરી અન્યના દુઃખમાં જરૂરી મદદ કરીએ અને ઈશ્વરની હાજરીને જીવંત રાખીએ. જય ઈસુ.